નમસ્કાર મિત્રો, Naklang Education YouTube channel અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની વાત પણ કરવી છે અને સરસ મજાની આપણી સાથે એક ધોરણ 8માં ભણતી એક દીકરી છે, એની સાથે પણ ચર્ચા કરવી છે. અને ગામડાની અંદર પણ એક અદ્ભુત ટેલેન્ટ રહેલું છે, કારણ કે જેની પાસે ટેલેન્ટ છે, જેની પાસે ક્ષમતા છે, એ પણ ભગવાનની જોડે પણ કોઈ અપેક્ષા રાખતા નથી હોતા એમ, બરોબર? એટલે કે ત્રણ આના મુજને મળ્યા, હૈયું મસ્તકને હાથ, બહુ દઈ દીધું નાથ, જ્યાં ચોથું નથી માગતો એમ. એટલે જેની પાસે ભગવાને ઘણું બધું આપ્યું છે એમ, જેની પાસે સરસ મજાનો સ્વર આપેલો છે એમ, એવી દીકરીને આપણે સરસ મજાનું મળવું છે એમ, એની સાથે ચર્ચા કરવી છે, એની સાથે અદ્ભુત ટેલેન્ટ પડેલું છે, એને આપણે બહાર લાવવાની કોશિશ કરવી છે એમ. કારણ કે આજે આપણે જ્યારે જ્યારે દેખીએ છીએ ત્યારે ગામડાની એક સંસ્કૃતિ હોય છે અને સંસ્કૃતિની અંદર આપણે જોવાનો પ્રયાસ કરીએ એમ તો એની અંદર પણ એક અદ્ભુત ટેલેન્ટ પડેલું હોય છે એમ. એની અંદર કંઈક ને કંઈક એવી વસ્તુ રહેલી હોય છે એમ કે જે બીજા કરતી વિશેષ હોય છે, પણ ક્યારેક બહાર આવવાનો ચાન્સ મળતો નથી હોતો એમ. એટલા જ માટે થઈને આપણે ટેલેન્ટને બહાર લાવવાની કોશિશ કરીએ છીએ એમ. એટલા જ માટે કહેવાની ઈચ્છા થાય એમ કે જ્યારે જ્યારે ગામડાની સંસ્કૃતિને ઉજાગર કરવામાં આવતી હોય એમ, જ્યારે જ્યારે ગામડાની સંસ્કૃતિ નજીકી દેખવામાં આવતી હોય, જ્યારે જ્યારે ગામડાની કોઈક જ્યારે એનું ટેલેન્ટ છુપાયેલું હોય છે અને બહાર લાવવાની કોશિશ કરવામાં આવતી હોય, જ્યારે ટેલેન્ટ બહાર આવે છે એમ ત્યારે ઘણું બધું એ બહાર આવતા ઘણું બધું ખીલતું હોય છે ટેલેન્ટ એમ. અને એ ટેલેન્ટને આપણે અત્યારે આપણે જોવાની કોશિશ કરશું અને જે આપણી સાથે ધોરણ 8માં ભણતી દીકરી છે એની સાથે ઘણી બધી ચર્ચા પણ કરશું એમ. અને એની અંદર સરસ મજાનો અવાજ છે એમ, એ અવાજ પણ સાંભળશું, એની પાસે કેટલા ગીતો છે એનો અવાજ પણ સાંભળશું અને એનું સપનું શું છે એ પણ સાંભળશું. એની અંદર જે વાત કહેવામાં આવે એમ તો ઘણી બધી ક્ષમતાઓ રહેલી છે એમ, એ ક્ષમતા કઈ રીતની રહેલી છે એની સાથે પણ આપણે ચર્ચા કરવી છે એમ. એટલા જ માટે કહેવાનો આપણી ઈચ્છા થાય એમ કે જ્યારે જ્યારે ભગવાન આપતો હોય છે ને ત્યારે એ ટેલેન્ટ છપ્પર ફારથી આપતો હોય, એટલે કે ઘણું બધું આપી દેતો હોય છે એમ. આપણે કહેવાય કે છપ્પર ફારકી દે દિયા એમ. ત્યારે જ્યારે એના કુટુંબની અંદર એ બહેનો 10 બહેનો છે એમ, અને લગભગ 7થી 8 બહેનો એવી છે કે એમને ભગવાને એક સરસ મજાની વસ્તુ આપેલી છે એની અંદર કે કંઠ સરસ મજાનો આપેલો છે એમ. દરેક બહેનો ગાઈ શકે છે એમ. અને એમાંની જ એક દીકરી એટલે કે એનું નામ છે સેજલ, અને એ પણ સરસ મજાનું એક ગીત ગાય છે એમ. તો એની આપણે પણ ચર્ચા કરશું એમ, એને પૂછશું એમ, એનું પૂરું નામ પૂછશું એમ, એનો શોખ શું છે પૂછશું એમ. તો આપણે એની સાથે ચર્ચા કરશું એમ. તો બેટા, તારું નામ શું છે?
પરમાર સેજલબેન દિનેશભાઈ.
પરમાર સેજલબેન દિનેશભાઈ એનું નામ છે એમ. અને કયા ધોરણમાં ભણે છે?
ધોરણ 8માં.
ધોરણ 8ની અંદર ભણે છે એમ, બરોબર. તો અત્યારે તને જે આ ગાવાનો શોખ છે એમ એ ક્યારથી ઊભો થયો એમ? ક્યારથી તને ઈચ્છા થઈ કે ક્યારથી ગાય છે તું એમ?
ક્યારે ક્યારે ચાન્સ મળ્યો તને એમ? નાનપણથી ગાય?
ધોરણ 5માં આવી તા.
ધોરણ 5માં આવી ત્યારથી જ એને ગાવાનો શોખ છે. એટલે સૌપ્રથમ ગાયું હોય તો સ્કૂલમાં ગાયું કે બીજે ક્યાં ગાયું?
સ્કૂલમાં.
સ્કૂલમાં ગાવાનું થતું એમ. જ્યારે જ્યારે ઇતર પ્રવૃત્તિના તાસ આવે એમ ત્યારે એને ગાવાનું થતું હોય એમ, બરોબર? એટલે સરસ મજાનું ટેલેન્ટ છે એમ. તો તને સૌથી વધારે જે ગીત ગમતું હોય એમ એ કયું ગીત છે એમ?
ઓખો તો દુનિયાથી નોખો.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય. તો એ તારે સરસ મજાથી ચાર પાંચ પંક્તિઓ તારે ગઈ સંભળાવવાની છે એમ. અવાજ ઊંચા અવાજથી ગાવાનું છે.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. નેજો ઠાકરનો જ્યાં બે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ભાગશાળી ચારણનો ભીમરાળો ને દેહુર ગાંધણિયાનો ડોલરિયો દે. અવતારી જન્મી જ્યાં મોગલ આઈ, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. અવતારી જન્મી જ્યાં મોગલ આઈ, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. દસમા જ્યોતિર્લિંગ જ્યાં દાદો છે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
સરસ મજાનો અવાજ છે એમ, બરોબર? એટલે કે આપણે કહી શકીએ એમ કે દેવીપ્યમાન ચેતનાનો તાર રણઝણે, જાઉં શોધવા અને સ્વપ્ન મને સામો મળે ને હાચે જ એવું બને કે ઉઘાડું અંતરની આંખ અને જ્યારે સ્વપ્ન સામે જ્યારે આપણે ઉઘાડું અંતરની આંખને સારે જ્યારે આંખો સમક્ષ જ્યારે આવી સરસ મજાનો કંઠ, સુરીલો કંઠ જ્યારે સમક્ષ સાંભળવા મળે એમ, ત્યારે આપણી સંસ્કૃતિને ઉજાગર કરતા એક સરસ મજાના ગીતો એને સરસ મજાની રજૂ કર્યું એમ.
તો આ જે સરસ મજાનો જે કંઠ છે એમ, ત્યારે આપણને એ કંઠની અંદર જોવા મળે એમ કે કેટલો એક જુસ્સો અને ગામડાની અંદર છુપાયેલું ટેલેન્ટ આપણને બહાર આવતું જોવા મળે એમ. ત્યારે જ કહી શકીએ એમ કે જનની જણતો ભક્ત જણજે, કાતો દાતા સુર, કાતો રેજે વાજણી, મત ગુમાવીશ તારો નૂર એમ. એટલે કે ભગવાનને પણ કીધેલું છે એમ કે જ્યારે જ્યારે તો આવા તેજસ્વી લોકોને, જ્યારે જ્યારે અદ્ભુત ટેલેન્ટ જેની અંદર છુપાયેલું છે એમ, એવા લોકોને ભગવાન ઘણો બધો સપોર્ટ કરે એમ. એટલા માટે જ એ હેતુથી આપણે આગળ પણ એની સાથે વાત કરશું એમ. તો જ્યારે જ્યારે તારે ગાવાની ઈચ્છા થાય ત્યારે ક્યાં પ્લેટફોર્મની જરૂર પડે કે ઘરે ગાવાનું થાય, ક્યારે ગાય તું એમ?
ભજન રાખેલ હોય ને ત્યારે.
જ્યારે જ્યારે ભજન રાખેલા હોય એમ ત્યારે ત્યારે ગાય એમ. સરસ મજાનું. તો તારા કુટુંબની અંદર કેટલો સભ્યો છે?
46.
બરોબર. તારા જે પર્સનલ તારા તમે કેટલા છો બહેનોની?
12.
તમે કેટલી બહેનો છો?
10.
10 બહેનો છે. ખરેખર એક વાત, ઘણા બધા એવા લોકો છે કે જે એક બે બાળકો હોવા છતાંય પણ પોતે ભણાવી શકતા નથી, પણ આપણે એના પપ્પાને વંદન કરવા જોઈએ, ખરેખર નમસ્કાર કરવા જોઈએ એમ કે 10 બહેનો છે એમ. પણ જ્યારે જ્યારે એમના પપ્પાને મળવાનું થયું હોય, વાત થઈ હોય, ત્યારે એમને સરસ મજાની વાત કરી એમ કે મારે આ દસે દસ દીકરીઓને ભણાવી છે એમ, અને એટલી ભણાવી છે કે આગળ જતાં બહુ મોટી નોકરી લાગે, બહુ મોટું એજ્યુકેશન પ્રાપ્ત કરી અને બહુ આગળ વધે એટલી મારે એમને શિક્ષણ આપવું છે એમ. એવી સરસ મજાની સમજણ એમના પપ્પાની પણ છે એમ. તો એમને પણ આપણે નમસ્કાર કરવા જોઈએ એમ. તો તારે શું બનવાની ઈચ્છા છે આગળ જતા એમ?
આઈપીએસ.
આઈપીએસની જે પરીક્ષા છે એમ, એ પાસ કરવાની એની ઈચ્છા છે એમ. તો તને શું લાગે છે કે આવી આઈપીએસ જેવી જે ભારતની અંદર ઓછા લોકો પાસ કરતા હોય છે એમ, તો શું આવી એક આ મોટી પરીક્ષા તો એ પાસ કરી શકી છે એમ? તો એ કયા કારણથી તું કહી રહી છે કે આવી મોટી પરીક્ષા પણ તું પાસ કરી છે?
જકારાત્મક વૃદ્ધિના કારણે.
સરસ મજાની સકારાત્મક વૃત્તિ જેને કહી શકાય એમ, એના કારણે એને એવું લાગે છે એમ કે એની અંદર એક વૃત્તિ છે એમ કે સકારાત્મક વૃત્તિ, જેને હંમેશા પોઝિટિવ થિંકિંગ જેને કહેવાય, એના કારણે એવું લાગે છે કે આ પરીક્ષા પણ એ પાસ કરશે એમ. તો એના સિવાય બીજું કારણ કે શા માટે એમ સકારાત્મક વૃત્તિ હોય એ રેગ્યુલર ટકી રહેવી એમ, એ કયા કારણસર કહી શકાય એમ કે એ પરીક્ષા પાસ કરવા માટે આ સકારાત્મક વૃત્તિ છે તારી અંદર એમ, કયા કારણસર ટકી રહેશે એમ? તો આપણી અંદર કહેવાય એમ કે
મારા ભગવાન હોય ને એવું.
હા, એ એક વાત સાચી છે કે આપણી અંદર જો ભગવાન બેઠેલો હોય એમ તો આ સકારાત્મક વૃત્તિ છે ને એ પણ ટકી રહે એમ. કારણ કે પોતાની અંદર જો ભગવાન બેઠેલો હોય એમ, અને એ પણ ગીતાની અંદર કીધેલું સર્વસ્વમ ચાહમ હૃદય વિષ્ણુ, જો પોતાની અંદર ભગવાન બેઠેલો હોય એમ તો કોઈ પણ કારણ એક અસંભવ નથી એમ. એ એની અંદર પણ સમજણ ક્લિયર છે, એટલા માટે કહી શકે છે કે હું પણ આ પરીક્ષા પણ એક પાસ કરી શકું છું એમ. તો એના સિવાય બીજા તને કયા ગીતો છે એમ કે જે સારા એવા આવડતા હોય એવા એમ?
હો આજ પૂજાણા.
આ એક બે લીટીઓ એની પણ અમને સંભળાય.
હો આજ પૂજાણા, આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે ઓ ભાઈઓ બેની. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી હો, માતા પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી હો. દુઃખના તડકામાં સુખની રે છાય છે, પગ પર પાછા તો એ જ પૂરે હામ છે. કદી ન દુબાવીએ હો, કદી ન દુબાવીએ હૈયું એ મનુ ઓ ભાઈઓ બેની. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી હો, માતા પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી હો. વેદ પુરાણે હો, વેદ પુરાણે આ કીધું છે, દાદા ગણેશે સિદ્ધ કર્યું છે ઓ ભાઈઓ બેની. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી ઓ, માતા પિતાથી મોટું આ જગમાં રે કોઈ નથી.
સરસ મજાનો અવાજ છે અને સરસ મજાનું ગીત પણ ગાયું એમ કે માતા પિતાથી બીજું કોઈ મોટું છે નહીં એમ, કારણ કે બધા જ તીર્થ મા બાપની અંદર છુપાયેલા હોય છે એમ. એ સરસ મજાનું ગીત લલકાર્યું એમ. એના સિવાય પણ બીજા ગીતો આવડે? એક એક લીટી ગાવાની છે તારે એમ. કેટલા ગીતો એવા આવડે છે? એક એક હા, તો એ પણ અમને સંભળાય.
મહેલોના વાસી. મહેલો નવાસી ગરીબી સુજાણે, દુખિયાના દુઃખને સુખિયા સુજાણે, ચકોરીની પ્રીતને ચંદ્રમા સુજાણે, મીરાની લગનને રાણો સુજાણે, ડૂબેલાની હાલતને તરેલા સુજાણે, શહીદોની મસ્તીને કાય સુજાણે. મહેલો નવાસી ગરીબી સુજાણે, દુખિયાના દુઃખને સુખિયા સુજાણે.
સરસ અવાજ છે અને સરસ મજાના ગીતો પણ એને આવડે છે. એના સિવાય પણ આવડતા હોય તો એક એક લીટી ગાઈ શકે છે અને સંભળાવી શકે છે આપણને.
આપણા મલકમાં માયાળું માનવી, આપણા મલકમાં માયાળું માનવી, માયા મેલીને ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. માયા મેલીને ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં ઉતારા ઓરડે, આપણા મલકમાં ઉતારા ઓરડે, ઉતારા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં નાવણ કુંડિયું, આપણા મલકમાં નાવણ કુંડિયું, નાવણિયા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં માયાળું માનવી, આપણા મલકમાં માયાળું માનવી, માયા મેલીને ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
સરસ મજાનું ગીત ગાયું, પણ એક મા વિશે તું કંઈક હિન્દી ગીત ગાતી હતી એ પણ તને આવડતું હતું, એક લીટી સંભળાઈ શકે છે. બહુ સરસ ગીત હતું એ. કંઈક કાલે ગાયું, મા વિશે કંઈક ગીત હતું.
तेरी उंगली पकड़ के चला, ममता के आंचल में पला, माँ ओ मेरी माँ, मैं तेरा लाडला, बन के तेरी छाया मैं तुझको थाम लूँ, उठ के सबसे पहले मैं तेरा नाम लूँ। माँ ओ मेरी माँ, मैं तेरा लाडला, रखूँ तुझे पलकों तले, पूजा करूँ तेरी, तेरी सिवा तू ही बता क्या है जिंदगी। तेरी उंगली पकड़ के चला, ममता के आंचल में पला, माँ ओ मेरी मैं तेरा लाडला।
તો સરસ મજાના ગીતો એના કંઠેથી સરસ મજાના આપણે સંભળાયા. ઘણા બધા લોકો કહેતા હોય છે કે મારે એક કલાકાર બનવો છે, પણ કલા જે હોય છે ભગવાનની કૃપાથી મળેલી હોય છે. કલાકાર ક્યારે બનવાનું આપણે એની કોઈ પ્રેક્ટિસ કે હોતી નથી, પણ જ્યારે સુરીલો કંઠ હોય એમ અને સારું એવું પ્લેટફોર્મ મળી જાય એમ, તો એક સારા એવા કલાકાર પણ બની શકાય છે એમ. તો આ દીકરી છે એમ, તો એને એક સારા પ્લેટફોર્મની જરૂર છે એમ. તો પ્લેટફોર્મ ક્યારે મળશે એમ? તો આજે સરસ મજાનો જે વિડીયો છે એમ, એ સુટેબલ વધારેથી વધારે લોકો સુધી પહોંચે એમ, તો એને સારું એવું પ્લેટફોર્મ મળશે અને ભવિષ્યમાં સારા એવા આઈપીએસ અધિકારી તો બનવું જ છે એમ. આઈપીએસ અધિકારી બન્યા પછી પણ એક એનો એક ગોલ છે એમ કે સારા એવા એક ગીતકાર અને કલાકાર બની શકે એમ, સારું એવું ગાઈ પણ શકે એમ, સુરીલો જે કંઠ છે એ લોકો સુધી પહોંચાડી શકે એમ, એવો જ સરસ મજાનો અવાજ છે એમ. એનું જે સપનું છે એમ એ ભગવાન પૂર્ણ કરે એમ, એવી આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીએ એમ.